તો અમે આવી ગયા છે આજે શૂટિંગ માથે અને પોલીસનો રોલ છે. પોલીસ અમારી સાથે છે. આવેલા છે પોલીસ દાદો કોમેડી અને પેલો ભૂલકણો. હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં તો હશો જ.
કેટલાથી?
તો મિત્રો, આપણું શૂટિંગ ચાલુ છે. અમુક અમુક કટ બતાવ્યા છે, અમુક બતાવીશ. અને હવે આગળના લોકેશન પર જઈ રહ્યા છે અને પોલીસનો રોલ છે, દાદાનો રોલ છે, ભૂલકણો, હું આમ તો પોતે આખું ગામ મને ગોતે અને તો મિત્રો, આપણે આવા નવા જે કટ કોમેડી વિડીયોના જે આવે છે એ અલગ કોમેડીની અંદર લેવાના છે. તો અલગ કોમેડીની અંદર અસલ જે ઓરિજિનલ વિડીયો છે, અમારો જે દ્રશ્ય છે, જે પાત્ર છે, એનું શૂટિંગ જોવા માટે અમારી જે યુટ્યુબ વઢિયારી મોલ્લો ચેનલ છે, તો એમાં સર્ચ મારી અને જુઓ, મજા આવશે ને બહુ મજા આવશે એમ. આગળ આગળ કટ બતાવતો રહીશ, તમે જોતા રહેજો. તો આ છે આપણે જે કોમેડી નવા એક્ટર શ્રી ભરતભાઈ સાહેબનો રોલ છે. સાહેબ બોલો, કાંઈક બોલો.
આજે પહેલી વાર મને સાહેબનો રોલ મળે છે, મજા આવી ગઈ મને તો. મને એમ લાગ્યું કે હું તો સાહેબ છું, સાચનો સાહેબ છું.
રિયલમાં કર્યો છે હો. આ દાદો છે અમારે કોમેડી, એ પણ કર્યો છે.
હાલો, તમે મને ઓળખતા તો હશો?
હા, ઓળખે જ ને કેમ?
અલા ના, કેમ ઓળખે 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 ને કાંઈ નહીં.
હા
કામ કરાવવું હોય તો કહેજો.
હાલો આપણે પ્રોગ્રામ પતે તો પસંદ કરી જાવ.
હા. અને આ છેલ્લા અમારા જે ભવનભાઈ એક્ટર, જે અમારા મેન એક્ટર જે વૈદ્યના
જય માતાજી. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો ને બહ બહ હાટી બોલાવો.
બોલાવો. હા, અને જે અમારા જે કટ લીધા એના વિડીયો ઓરિજિનલ વિડીયો બનશે વઢિયારી મોલ્લોમાં, તો જાઓ જુઓ અને મોજ કરો. જય માતાજી.
તમારી પતિ.
હેલો મિત્રો, અહીંયા શૂટિંગ પતી ગયું હતું ને અમે નવા આવ્યા પોલીસવાળા કે ડાયરેક્ટર અમારા દાદો કોમેડી આજ પોલીસનો રોલ લીધો છે અને રોલ ચેન્જ કર્યો છે.
રોલ ચેન્જ થઈ ગયો.
આ ભાઈ હતા ભી કડીયા કામ, એ કડીયા કામ જ કરે છે. અને આ જો સરકારી નોકરીને હદવાઈની વાર છે ને,
હાલો મિત્રો, આજ તો આમ જાણ કે આહા છે ને.
મજા મજા આવી જતી ને.
હા,
હા હા, પોલીસને રંગ.
એક દાડો આપણે ચોકડી, એક દાડો ચોકડી ઉભો રાખો પૈસા ઉઘરાવા.
એટલે શું મારે માર ખાવાની?
હા, તો તારા જ ને તારે અમારે થોડી.
અલા ખાલી વગર જોતી ના ઓલી કરવાની હોય, આ તો બસ મજા માટે જ છે.
તો મિત્રો, હવે આગળનો કટ હું તમને બતાવું કે ના બતાવું, બાકી અહીંયાથી આપણે વિડીયો પૂરો વિરામ કરવાનો છે. તો બધાને જય માતાજી, જય જય માતાજી.
હા,
તું બીડી બીજી પીવે હે? પોટલી પીતો હોય તો બીડી તો પીતો જ હોય ને.
પીવું જરાક જરાક
લાય લાય બીડી પા.
જોવું હોય તો ખીસા બીજા પડી હોય.
હા, લાય લાય.
વ્યાગરી હો.
નીકળી ને.
હોવે.
હા હા
હું એક ખેંચી નાખું, આવો તા.
હા, ખેંચી નાખ, પછી અહીંયા ખેંચવા નહીં મળે. સાહેબ અમે પીતો નહીં પાછો.
હા હા.
હા તો સાહેબ, હું
હટ જા, હટ આવતો રહેજી.
હમણાં જ હમણાં પાછો
હા, જા, ફટાકે આવતો રહેજી હો.
આનો ધ્યાન રાખજો હો.
હા, એનું હું ધ્યાન રાખીને બેઠો, તું જા.
પી ન જાવ તો પાછા.
હા,
હા, બરોબર છે.
બસ બસ.
તો મિત્રો, આ રીતનો અમારો કોમેડી વિડીયોનું શૂટિંગ હોય છે અને બહુ મજા આવે છે. મને હસવું આવે પણ હસી તો આનો હસીને તો કરતો હાય મારે.
હોશ તો હું સંભળે. આ ગયો તો આયો નહીં, ચમ થયો?
એક કાંઈ ખોયું.
હા, એક આયો તો ઈ ખોયો.
જોઈ લો છે ને શૂટિંગ. રીતનો અમારો કોમેડી વિડીયોનું શૂટિંગ હોય છે અને બહુ મજા આવે છે. અને બહુ આગળ બહુ લાંબી કહાની છે, પણ હું બાકી કહેતો નહીં. જય માતાજી.